કે ભાઈએ કીધું ને, સ્ત્રી માતૃશક્તિ છે, જગદંબા છે. હવે હું માનો જિલ્લા ભાજપનો પ્રમુખ છું, મારી ઘીરે જાઉં તો બીતો બીતો રહું ને, ભાઈ બીવું જ પડે, આંસકો જ મારીએ તો શું કરવું? એટલે એ હાવ વાસ્તવિકતા છે, તમે શક્તિ છો, તમે ધારો બધા ફેરફાર કરી શકો. પણ આવો ક્યારેક જ અવસર આવતો હોય, અને આ અવસર એવો આવ્યો છે કે આપણે એક વાતને સમજી શકીએ કે એક એવો સમય હતો કોંગ્રેસ વખતમાં કે આ બધા મોટી ઉંમરના માડી બેઠા ને એના અહીં ઠેલ પડી જાય. ઠેઠ કૂવો હોય ગામનો એક, ત્યાંથી પાણી હારી આવવું પડતું. આ વાત આપણે જોયેલું છે ને દિવસ. બીજું કોઈ એવું ઘર ન હોય કે જેનું વાડીએથી ગાડું આવે ને બે બેરલ ન બાંધે. આવા દી આપણે જોયા હતા કે ન જોયા? હવે આપણે એમાંથી નીકળી ગયા અને મોદી સાહેબે પાણીની એવી પાઇપલાઇનો નાખી કે મારું ગામ ભાદર ડેમ, ગોંડલ તાલુકાનું ભાદર ડેમની બાજુમાં લીલાખા ગામ છે, એ આપણો સૌરાષ્ટ્રનો મોટા મોટો ડેમ છે. ત્યાં અત્યારે પાણી ડેમમાં આવી ગયું. હવે ડેમમાં પાણી આવી ગયું હોય તો તમારા ગામમાં તમારા ઘીરે નળમાં ન આવે? જે સરકાર ડેમ ભરી શકતી હોય એ સરકાર નળમાં એકાત્રા પાણી ન દઈ શકે. પણ ખાટલે મોટી ખોટ એ હતી કે તમે ઓલી વખતે ઊંધું મતદાન કર્યું નહીં, કોંગ્રેસ દાબી. હવે કોંગ્રેસ આવી, હવે એને તો અકલ નથી કેમ કામ કરવું, તો એણે અમારી બહેનોની એવી હાલત કરી કે આપણે હવે બેરલ તો વાડીએથી ગાડું આવતું જ નથી, એલી વાત ગઈ નથી. આપણને એવી ટેવ કે આપણે પહેલાં તો માનો કે આ બધા માળી હતા ને મજબૂત હતા કે ત્રણ ઉપર મૂક્યા હોય, મોટી ગોરી એની માથે બેરું, એની માથે ઓલી નાની એવી ગાગે અને પાછું એક કાખમાં હોય. આવું હતું. અત્યારની બાયુને કયો તે આઠ દી ઉતરી રહીએ કે મને મારે શું હોય. અત્યારની બાઈ આ કરી શકે? તમને લાગે છે કરી શકે કોઈ? હવે એમાં સાત આઠ દિવસ પાણી દઈને એવું પાપ કર્યું આપણે, એવી અધોગતિ કરી, નથી ક્યાંથી ભરી આવી શકતા કે નથી પૂરું, કેટલી કરકસર કરી તે હામો આઠ દી આવે. તો મૂળ વાત એ છે કે આપણે આ વખતે થોડુંક ધ્યાન રાખીને બધાય, થોડુંક ધ્યાન એટલે શું કરવાનું છે કે ભાજપને મત દેવાનો અને ભાજપના બધા ચૂંટાઈ જાય તો આપણો કાર્યક્રમ પૂરો થઈ જાય. ભાજપ માટે તમે ખાલી કલ્પના કરો કે ભાઈએ વાત કરી ને મને ગૌરવ થયું કે હું ભગવતસિંહ બાપુની ભૂમિ ગોંડલમાંથી આવું છું, કે અહીંયા પેરી શું કામ કહેવાતું કે ભગવતસિંહ બાપુનું ગામ હતું, એ જેવું તેવું હોય જ નહીં, એટલે આપણું પેરિસ કહેવાય ને. તો તમને તો અત્યારે એવું દેખાય છે ને કે આપણા પેરિસ ઉપર કોકની નજર લાગી ગઈ છે. હવે નજર કોની લાગી ગઈ છે? આ કોંગ્રેસ આવની.
અને ભૂલ કોણે કરી છે? આપણે. આમાં કઈ બીજે તો ભૂલ નથી કરી. આમાં તમે બધા કેટલાય બેઠા છો, ઓલી વખતે કોંગ્રેસને મત દીધો છે. એનું કારણ શું છે ખબર? કે નગરપાલિકામાં અંદરો અંદર હગાવાલા ઊભા હોય. આપણા માનો ચાર પાંચ કુટુંબો હોય, ભાઈ અંટાળા છે, કોઈ માવાણી હોય, કોઈ બીજા કુટુંબ ને ઊભા હોય, આપણો એ હગો થતો હોય કે આપણા બેનના કાકા જેવાળાની દીકરી થતી હોય ને એમ કરી કરીને આપણે હગાવાદમાં આવી. હવે હગાવાદમાં આવી પછી ભોગવવું કોને પડે? આપણે ને આપણે. જો રાજકારણ એવું છે કે એમાં મતના રાજકારણની વાત આવે ને ત્યારે આપણો વિકાસ કરે ને એ આપણો આપણો કોણ કે જે વિકાસ કરી દે ને એ આપણો. હવે તમે મને એટલું કહો કે તમે આ વખતે હગાવાલાને કોકને કોંગ્રેસને બે મત આપ્યા ને સીટો આવી ને કોંગ્રેસ વાળા આવ્યા તો અમને કઈ ફેર પડવાનો? આપણા ધારાસભ્યને પડશે, સાંસદ સભ્યને પડશે, ગુજરાતમાં કઈ ફેર પડશે? અને નરેન્દ્રભાઈ મોદીને કાંઈ ફેર પડવાનો નથી. ફેર કોને પડશે? આપણે ને આપણે. આપણે આ વખતે હંપીને ફેર પડવા દેવો નથી. મજબૂતાઈથી ધ્યાન રાખવું. હું તો તમને ત્યાં સુધી કહું કે બધી બહેનોની આ પીડા છે પાણી વાળી, બોલો હોય છે કે નહીં હોય? તમારા ત્રણ ધોરાજી થાય ને એવડું એક ગોંડલ થાય, તમને એમાં કઈ શંકા છે? ગોંડલ તમારા કરતા મોટું કહેવાય કે ન કહેવાય? તો ઈ ગોંડલમાં એકાત્રા પાણી આવતું હોય ને ધોરાજીમાં ભાઈ આવે શું કામ નહીં? આ વાત વિચારવા જેવી છે કે નહીં? કે ભાઈ ગોંડલમાં પાણી આવે એકાત્રા તો અહીંયા શું કામ ન આવે? અહીંયા એટલે નથી આવતું કે અહીંયા કોંગ્રેસ વાળાને આવડું નથી. અને જો એની આવડત નથી ને એટલે તો દેશમાં, ગુજરાતમાં, દેશમાં એને જાકારો મળ્યો છે. નકર ભાઈ કોંગ્રેસની સરકાર હતી ને ભાજપની સરકાર હતી, એને જાકારો શું કામ મળ્યો? એની આવડત નહોતી. આવડત વગરનું રાજ્ય કેને કહેવાય? હું તમને એક દાખલો દઉં કે કોંગ્રેસની સરકાર હતી ને બે હજાર ચૌદ લગી, ત્યાં હું ટેમ્પો આપતો, મારા ગામમાંથી ટેમ્પો લઈને હું ગોંડલ યાર્ડમાં માલ ઠલવવા જતો. ત્યાં કોંગ્રેસની સરકાર હતી. સરકાર સારી હોય નબળી હું ફેર પડે ને એવું તમને કહું તો ત્યારે આજુબાજુના ત્રણ ચાર ગામમાં મારે એકને ટેમ્પો હતો. આપણે બધા મા બેન દીકરીઓ છે. આપણા શાસ્ત્રોમાં એવું કીધું છે કે આ દુનિયાની અઘરામાં અઘરી કઈ પીડા હોય ને તો એ પ્રસૂતિની પીડા છે. કોઈ બેનને ડિલિવરી આવે ને જે પીડા ઉપડે એનાથી દુનિયામાં મોટું કોઈ દર્દ નથી. એ સમયે કોઈ બેન દીકરીને પ્રસૂતિની પીડા આવે ને એટલે દોડીને અમારી ઘરે ટેમ્પા વાળાને બોલાવવા આવે કે ટેમ્પો લઈને આવો ને, અમારી બેન આણું આવી છે ને ડિલિવરી આવી આવે એમ છે, એને દુખાવો ઉપડ્યો છે. એટલે અમે ઝડપથી ટેમ્પો લઈને જાય. એ અમને ઘીરે બોલાવવા આવે ને ત્યાં લગીનમાં એના બીજા કોઈ ઘરે હોય ને એના કુટુંબના મજબૂત લોકો હોય ને એને બોલાવી રાખ્યા હોય ખાટલો ટેમ્પોમાં ચડાવવા. આવું મોટી ઉંમરના માડીએ બધા જોયું છે, આપણે બધા જોયું.
અને એ અમે ટેમ્પો લઈને આવી ત્યાં ખાટલો બરોબર ડેલામાં બોલાવીને રાખ્યો હોય, બેનને પીડા ઉપડી હોય અને એ ખાટલો ચાર જણા ઉપાડીને મૂકે ટેમ્પામાં અને એ નબળા રસ્તામાં એ ટેમ્પો ઉપડે. હું એ વાતનો સાક્ષી છું કે બપોરે દોઢ વાગે, અઢી વાગે, એકવાર તો ચાલુ વરસાદે અમે માથે ટેમ્પાની માથે તાલપત્રી નાખી દીધી. મારા ટેમ્પાના ઠાઠામાં પાંચથી છ મહિલાઓની ડિલિવરી થયેલી છે. હવે બેનની શું હાલત થઈ છે કે માથે તડકો હોય, વરસાદ આવતો હોય, ડોક્ટર ન હોય, ટેમ્પામાં ડિલિવરી થઈ જાય, એની પીડા શું હોય છે? ત્યારે ભાજપનું શાસન આવ્યું. નરેન્દ્રભાઈ મોદી નામનો વ્યક્તિ વડાપ્રધાન ગુજરાતનો મુખ્યમંત્રી બન્યા. એ ગરીબ માનો દીકરો હતો, એને આ પીડા બધી જોઈ હતી, તો એને એકસો આઠ નામની એમ્બ્યુલન્સ આપી કે કોઈ બેન દીકરીને પીડા ઉપડે ને પ્રસૂતિની, ખાલી એકસો આઠ દબાવી દે, એ દેવદૂત જેવી એમ્બ્યુલન્સ ડૉક્ટર સાથે આપણી ઘીરે આવે. આપણી બેન દીકરી ખાલી એમાં અંદર બેસી ગઈ એટલે કાંઈ ચિંતા નહીં, હોસ્પિટલ ભેગી આવી ગઈ. તો આ સરકારની કામગીરી. નકર આપણને શું ફેર પડે? સરકાર ગમે એની હોય. આટલા મોટા ઉંમરના માળીઓ બેઠા છે. હવે તમે મને કહો, કોંગ્રેસની સરકાર હતી તો આ માળીઓને ગોઠણ નહોતા ઘાઈ જતા? ગોઠણ તરીકે હું એટલે જ કહું છું, ઉપર શું કામ બેઠા હોય કે હાંધા બાંધો હોય. હવે તમે મને કહો કે બધાય ઘર એવા સક્ષમ હતા કે ત્યાં અઢી લાખના ખર્ચે એક હાંધો બદલતો, પાંચ લાખના ખર્ચે બે હાંધા બદલતા. તો અત્યાર લગીની ડોહ્યું આ આ હાંધા વગરની દુખી થઈ થઈ અને ઓફ થયા છે. આવું આપણે જોયું છે કોંગ્રેસના શાસનમાં. આ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, એ ગરીબ માનો દીકરો હતો, એને બધી ખબર હતી. એને દવાખાનાના કાર્ડમાં હાંધા બદલાવાનું નાખી દીધું અને અત્યારે આ બધી ડોહ્યું મફતમાં હાંધા બદલાય આવે અને માથે ત્રણસો રૂપિયા તો ભાડાના દે. તો આવી હવે કોઈએ સરકારને આપણે ભલામણ કરી? તો સરકાર સારી હતી ત્યાં કામ થયું. તો કહેવાનું એ છે, સરકાર ગમે આવે આપણને કાંઈ ફેર પડતો નથી, પણ એવી વ્યવસ્થામાં ફેર પડે કે મેન તમે કોઈ દી કલ્પના ન કરી હોય. આપણે અત્યારે એટેક આવે છે, પહેલાં નહોતા આવતા? એટેક આવે જ છે ને. પહેલાં આવતા હતા, આપણે ખબર પૂછવા જતા હતા અને એના ઘરવાળાને તમે બહાર બેઠા હોય, અમે બધા અંદર બેઠા, પૂછે કેટલા મોટો, એ કે બીજો, તો આપણે એમ કે ચિંતા કરતા નહીં, હજી એક બાકી. આપણે એવું કહેતા હતા. એ કે ત્રીજો, તો એ બેન કરતા આપણે ઢીલા પડી જાય, અરે તારે સેલો રહ્યો, આવું કહેતા હતા. હવે અત્યારે કોકને એટેક આવે તો આપણે શું કહીએ કે ભાઈ દવાખાનાનું કાર્ડ મોદી સાહેબનું નથી, દસ લાખ રૂપિયાનું કાર્ડ છે. જ્યાં કરોડપતિ માણસ દવાખાનામાં વોકહાર્ટ અને સ્ટર્લિંગમાં દાખલ હોય ને, ત્યાં ગુજરાતનો ગરીબ માણસ દાખલ થાય અને મફતમાં એનું ઓપરેશન થાય. એ મોદી સાહેબે કર્યું ને એટલે આપણે એને મત દેવા પડે.
સરકાર તો આવતી હોય ને જાતી હોય, આપણને કાંઈ ફેર પડતો નથી, પણ જે વ્યવસ્થામાં ફેર પડે છે ને એને હિસાબે આપણે મત દેવો. અમે અત્યારે ગોંડલમાં રહીએ. હું તમને કહું, તમારે આ ખાલી વાત નહીં, તમારામાં કોકને હગાત હોય છે ને ગોંડલમાં, હગાત હોય છે ને બધાય. અત્યારે તમારો આ સાર્વજનિક ચોક છે, આ ધૂળ ધાણી પડ્યો છે ને, તમારા હગા કોક ગોંડલમાં હોય ને સીસીભાઈ, તો આ બધાય બહેનો તમે ખાલી ફોન કરીને કઈ પૂછજો કે ગોંડલના સાર્વજનિક કેવા છે. બેન તમે ગોંડલના છો ને, તમારે ત્યાં હગાવાળા તો આજુબાજુમાં સાર્વજનિક કેવા થઈ ગયા છે? ભાઈ સાર્વજનિક બધાયમાં બ્લોક નખાઈ ગયા છે, એક સાર્વજનિક નથી ત્યાં બ્લોક નખાણા હોય. મોટી ઉંમરના માળીને બેહવા માટે ત્યાં બાકડા મુકાઈ ગયા છે, છોકરાઓને રમવા માટે ત્યાં બગીચામાં ઓલા હિંચકા મુકાઈ ગયા છે, લપસિયા મુકાઈ ગયા છે. આવડા આવડા સાર્વજનિક હોય ને એમાંય આવી વ્યવસ્થા થઈ છે. તો ભાઈ ગોંડલ એ રાજકોટ જિલ્લાનું છે, ધોરાજી રાજકોટ જિલ્લાનું છે, અહીંયા હું કામ ભાઈ ધૂળ ધાણી છે? અહીંયા હું કામે ધૂળ ધાણી છે? આ કોંગ્રેસિયાઓના હિસાબે. હવે.